નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના દસ મોટા સમાચાર આવ્યા છે. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતમાં ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, ભારેથી ભારે આગાહી કરવામાં આવી છે. તો આ તરફ પવન સાથે વરસાદ વરસી ગયો છે. જાણો ક્યાં વરસાદ પડ્યો છે. કેજરીવાલે હવે દસ મોટી ગેરંટી આપી દીધી છે. મોટા સમાચાર અત્યાર સુધીના આવી ગયા છે. તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની સહાય, મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય. સૌર તોફાન પૃથ્વી સાથે ટકરાઈ ગયું છે, આખું આકાશ લાલ લાલ. આજના મુખ્ય khedut samachar, તો અકસ્માત થાય તો પાંચ લાખ રૂપિયાની મફત સહાય વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી હતી, આગાહી મુજબ પવન સાથે ગુજરાતમાં વરસાદ પડી ગયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે દાહોદમાં વરસાદ વરસ્યો છે. દાહોદની અંદર વાતાવરણમાં અચાનક પલટો આવતા વાદળો છવાઈ ગયા હતા અને વરસાદ વરસ્યો છે, જેની અંદર લીંબડી, કારઠ, દેપાડા, કચુંબર આ તમામ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ પડ્યો છે અને આ વરસાદના કારણે વાહન ચાલકો અને લોકોને હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો છે. આ વરસાદને પગલે દક્ષિણ ગુજરાતમાં કેરીના પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાય છે. તો જે મુજબ આગાહી કરવામાં આવી તે મુજબ પવન સાથે વરસાદ પડી ગયો છે. તો આ તરફ આજે ચોથા તબક્કાની ચૂંટણીનું આયોજન છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ચોથા તબક્કાનું આજે મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થવાનું છે. આ તબક્કામાં આજે દસ રાજ્યોનો સમાવેશ થવાનો છે અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં છન્નું બેઠકો ઉપર આજે ચૂંટણી યોજાવાની છે. આજે દસ રાજ્યોની અંદર ચૂંટણી યોજાવાની છે અને આ ચૂંટણી લડી રહેલા સત્તરસો સત્તર ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થવાનું છે. આજે મોટા મોટા ઉમેદવારો ચૂંટણી લડવાના છે, જેમાં અખિલેશ યાદવ, ગિરિરાજ સિંહ, અસદુદ્દીન ઓવૈસી, માધવી લતા, યુસુફ પઠાણ, અધીરંજન, પંકજા મુંડે, મહુવા મોઇત્રા આ મોટા મોટા ઉમેદવારો આજે ચૂંટણી લડશે. તો આજે ચોથા તબક્કાની ચૂંટણીનું આયોજન છે. તો આ તરફ હવે કેજરીવાલ જેલમાંથી બહાર નીકળી ગયા છે. જેલમાંથી બહાર નીકળતા જ કેજરીવાલે પોતાની દસ મોટી ગેરંટી આપી દીધી છે. સૌથી મોટા આજના સમાચાર આવી ગયા છે. અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ કરીને મોદીની ગેરંટી સામે દેશને દસ મોટી ગેરંટી આપી છે. કઈ કઈ ગેરંટી મળી છે? તો સૌથી પહેલાં સમગ્ર દેશમાં મફત વીજળી આપવાની સૌથી મોટી ગેરંટી કરવામાં આવી છે. સાથે સાથે તમામ લોકોને સારી અને મફત સારવાર આપવામાં આવશે. તમામ બાળકોને મફત શિક્ષા આપવામાં આવશે. તમામે તમામ સ્કૂલોની અંદર બાળકોને મફત શિક્ષા. અગ્નિવીર યોજના બંધ કરવામાં આવશે. દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળશે. એક વર્ષમાં બે કરોડ રોજગારી મળવાની છે. ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવામાં આવશે.
ખેડૂતોને પોતાના પાકની યોગ્ય કિંમત આપવામાં આવશે, જીએસટીને તદ્દન સરળ બનાવવામાં આવશે અને ચીન પાસેથી પોતાની જમીન પરત મેળવવામાં આવશે. આ મોટી મોટી ગેરંટી, દસ મોટી ગેરંટી દેશની જનતાને આપવામાં આવી છે. અરવિંદ કેજરીવાલ હવે થોડા સમય માટે જેલમાંથી છૂટ્યા છે, જામીન મળ્યા છે, ત્યારે દસ મોટી ગેરંટી જેલમાંથી છૂટતા જ આપી દીધી છે. આ સૌથી મોટી ગેરંટી અરવિંદ કેજરીવાલ દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર ઉપર નજર કરીએ તો અકસ્માત બાદ હવે દરેક લોકોને પાંચ લાખ સુધીની મફત સારવાર મળવાની છે. જો તમે માર્ગ અકસ્માતમાં ઘાયલ થાવ છો તો તમને સરકાર તરફથી પાંચ લાખ સુધીની સારવાર મફતમાં આવશે. મોટી યોજના બહાર પાડવામાં આવી છે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર મળે એ માટે કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના લાવવામાં આવી છે. માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. અત્યારે ચંદીગઢની અંદર પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, એટલે સૌથી પહેલાં ચંદીગઢની અંદર તપાસ કરવામાં આવશે, શરૂ કરવામાં આવશે અને ધીમે ધીમે જો સફળ થઈ જશે એટલે આખા દેશમાં આ યોજના લાવવામાં આવશે, જેની અંદર હવે ઘાયલ થયેલા લોકોને અકસ્માતની અંદર જે પણ લોકોને સારવારની જરૂર હોય એને પાંચ લાખ સુધી મફત સારવાર આપવામાં આવશે. આ યોજનાની અંદર અકસ્માત થયાના દિવસથી સાત દિવસ સુધી મફત સારવાર કરી આપવામાં આવશે. તો મોટી યોજના કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર, આધાર કાર્ડ તમારી પાસે હોય તો તમને વગર ગેરંટીએ પચાસ હજાર રૂપિયાની લોન મળવા પાત્ર છે. ખૂબ મોટી યોજના બહાર પાડી છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન મળવા પાત્ર છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી, હવે આ યોજનાને લંબાવીને ડિસેમ્બર બે હજાર ચોવીસ કરી દીધી છે. એટલે હજી પણ તમે આધાર કાર્ડ અંતર્ગત પચાસ હજાર રૂપિયાની લોન લઈ શકશો. કોને કોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર છે? તો નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સ, આ તમામ મિત્રોને લોન મળવા પાત્ર છે. જો કોઈ શહેરી વિક્રેતા હોય, મજૂર હોય, અન્ય કોઈ નાગરિક હોય, કરિયાણાની દુકાન ખોલવી છે, ફળની દુકાન ખોલવી છે, તો એને પચાસ હજાર રૂપિયા સુધીની લોન આધાર કાર્ડ દેખાડીને આપવામાં આવશે. તો કોઈ પણ ગેરંટી વગર ખાલી આધાર કાર્ડ તમારી પાસે હોય તો તમને પચાસ હજાર રૂપિયાની લોન મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. સૌર તોફાન અથડાઈ ગયું છે. આ સૌર તોફાનને કારણે અમેરિકાથી લઈને બ્રિટન સુધી રાત્રે આકાશની અંદર લાલ લાલ આકાશ જોવા મળ્યું હતું, ત્યારે હવે ભારતની અંદર પણ આવો અદ્ભુત નજારો જોવા મળી ગયો છે.
ભારતમાં લદ્દાખની અંદર શુક્રવારે રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ આકાશમાં ઉત્તર પશ્ચિમ સ્થિતિજ ઉપર લાલ લાલ આકાશ જોવા મળ્યું હતું. લાલ લાલ રોશની જોવા મળી હતી, જે લગભગ સવાર સુધી આકાશમાં લાલ લાલ રોશની જોવા મળી છે. વાસ્તવમાં સૂર્યથી પૃથ્વી ઉપર જે સૌર તોફાન આગળ વધી રહ્યું છે, જે સૌર વાવાઝોડું આગળ વધી રહ્યું છે, એને કારણે આ લાલ લાલ આકાશ જોવા મળ્યું છે. થોડા દિવસો પહેલાં અમેરિકાથી બ્રિટન સુધી આ આકાશ જોવા મળ્યું હતું અને હવે ભારતની અંદર લદ્દાખની અંદર પણ આવું આકાશ રાત્રે એક વાગ્યાથી સવાર સુધી લગભગ જોવા મળ્યું છે. તો આકાશનો અદ્ભુત નજારો સૌર વાવાઝોડું આવી રહ્યું છે એને લઈને જોવા મળ્યો છે. ત્યાર પછીના મોટા સમાચાર, ગુજરાતની અંદર ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગે મોટી માહિતી આપી દીધી છે. ચાર ચાર સિસ્ટમ સક્રિય થતા હવે ગુજરાતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે, અડધા ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. કઈ કઈ જગ્યાએ સિસ્ટમ સક્રિય થઈ છે? તો રાજસ્થાન ઉપર બે સિસ્ટમ સક્રિય થઈ છે, મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ સક્રિય થઈ છે અને એક સિસ્ટમ અરબ સાગર ઉપર સક્રિય થઈ છે. આમ ગુજરાતને ચારેય બાજુથી ઘેરી લેવામાં આવ્યું છે. ચાર ચાર સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વરસાદ ભારે તોફાની પવન સાથે આવશે એવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, ayushman card ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. હવે એક નવી ગંભીર બીમારીને પણ ayushman card હેઠળ આવરી લેવામાં આવી છે. સરકારે મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારતની અંદર ayushman card અંતર્ગત કેન્સર જેવા મોટા રોગોની સારવાર કરવામાં આવે છે, ત્યારે હવે એક નવી દુર્લભ બીમારીને પણ આ યોજનાની અંદર આવરી લેવામાં આવી છે. આ બીમારીનું નામ છે એપ્લાસ્ટિક એનિમિયા. આ રોગની બીમારીનો ખર્ચો ખૂબ જ ખર્ચાળ હોય છે, ખૂબ ખર્ચાળ બીમારી છે, જેની અંદર લગભગ દસ લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. તો હવે આ બીમારીને ayushman card અંતર્ગત આવરી લેવામાં આવી છે. આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર. હવે ayushman card ધારકોને એપ્લાસ્ટિક એનિમિયાની અંદર પણ સારવાર મફતમાં મળવાની છે. આની અંદર જો ayushman card હેઠળ પાંચ લાખ રૂપિયાની પણ મદદ મળે છે તો દર્દીનું અડધું વજન ઘટાડી શકાય, મોટો લાભ મળવા પાત્ર રહેશે. ayushman card ધારકો માટે આ મોટી ખુશખબર કહી શકાય. હવે એપ્લાસ્ટિક એનિમિયા નામની દુર્લભ બીમારીને પણ ayushman card હેઠળ આવરી લેવામાં આવી છે. આ મોટી ખુશખબર આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સરકારે નમોશ્રી યોજનાની અંદર પોતાની જેટલી પણ સહાય છે સહાયમાં ડબલ વધારો કરી દેવામાં આવ્યો છે.
નમોશ્રી યોજનાની અંદર જે સગર્ભા માતા હોય છે, ધાત્રી માતાઓ હોય છે, એને છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. પરંતુ સરકારે હવે જાહેરાત કરી દીધી છે કે આ યોજનાની અંદર હવે છ હજારના બદલે બાર હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે. તો હવે સગર્ભા માતાઓને છ હજારના બદલે બાર હજાર રૂપિયાની રકમ એટલે કે ડબલ કરી દેવામાં આવી છે. મોટા યોજનાની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. કઈ કઈ મહિલાઓને લાભ મળવા પાત્ર છે? તો એસસી અને એસટી વર્ગની તમામ મહિલાઓ, એનએફએસએ કાર્ડ હોય એવી તમામ મહિલાઓ, મફત અનાજ મળતું હોય એવી તમામ મહિલાઓ, પીએમ જેવાયની અંતર્ગત આવતી હોય તમામ મહિલાને આ યોજનામાં લાભ મળવા પાત્ર રહેશે. તો નમોશ્રી યોજનાની અંદર gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો લા નીનોની અસરના કારણે આ વર્ષે ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ગયા વર્ષે અલ નીનોની અસર સર્જાઈ હતી, ત્યારે આ વર્ષે એનાથી વિપરીત લા નીનોની અસર થવાની છે અને જેને કારણે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. દેશમાં ગયા વર્ષે જે ઉત્પાદન ઉનાળુ પાકમાં થયું હતું એના કરતાં આ વખતે ઉનાળુ પાકમાં સાત ટકાનો વધારો થઈ ગયો છે. હાલમાં તાલાળા ગીરની મેંગો કેસર કેરી છસોથી તેરસો રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે. ડુંગળીની વાત કરીએ તો ડુંગળીની નિકાસમાં આંશિક છૂટ મળતા અત્યારે વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને હવે આગળ તેજી આવે એવી કોઈ પણ શક્યતા જોવા નથી મળી. જીરુની બજારની વાત કરીએ તો જીરુની બજારની આવક વધતા બસો રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.